સોશિયલ મીડિયામાં એક બે વિડીયા જોયા, એમાં યુવાનો બોલતા હતા જવાહરભાઈ ચાવડા જિંદાબાદ. તો જવાહરભાઈની થોડી ઘણી નારાજગી તો લગભગ સૌરાષ્ટ્રને ખબર છે, સૌરાષ્ટ્રના ખૂણે ખૂણે બધા જાણે છે કે જવાહરભાઈ થોડા ઘણા નારાજ છે. તો એમની નારાજગી કદાચ અમારે ભોગવવી પડી હોય એવું પણ બની શકે, શક્યતા એની નકારી ન શકાય. પણ જવાહરભાઈએ કોઈ ખુલ્લું કાંઈ આવીને કોઈ પાર્ટી વિરુદ્ધ કામ કર્યું હોય એવું મને નથી લાગતું.
વિસાવદરની પેટા ચૂંટણી જેટલી ચર્ચામાં રહી, રિઝલ્ટ પણ કંઈક એવા આવ્યા, રાજનીતિની ઉથલપાથલ. વિસાવદરમાં જે રીતના ગોપાલ ઇટાલિયા જીત્યા અને એના પછી અનેક કારણો નીકળ્યા કે ગોપાલ ઇટાલિયા કઈ રીતના જીત્યા, ભારતીય જનતા પાર્ટી કેમ હારી, એના પણ અનેક કારણો હતા. બધાએ પોતપોતાની રીતના વિશ્લેષણ કર્યું, પણ ભારતીય જનતા પાર્ટીના નેતાને પણ, ભારતીય જનતા પાર્ટીના જેટલા નેતાઓ છે, ત્યાંના સ્થાનિક નેતાઓ છે, એમને પણ પૂછવાના પ્રયાસ થયા કે આટલી બધી મહેનત, આટલી બધી ફોજ ત્યાં ઉતારવામાં આવી અને છતાં એક વિસાવદર કેમ ન જીતી શક્યા? ભૂપત ભાયાણીનો એક વિડીયો આવ્યો છે જેમાં પત્રકાર એમને સવાલ પૂછી રહ્યા છે અને એ વિડીયોમાં પત્રકાર એવું પૂછી રહ્યા છે કે તમને શું લાગે છે કે કયા કયા કારણો છે જેના કારણે કિરીટ પટેલ હાર્યા? તો ભૂપત ભાયાણી જે ઓલરેડી આમ આદમી પાર્ટીમાં હતા એ આમ આદમી પાર્ટીની બુરાઈ કરતા દેખાય છે, કારણ કે હવે તો ભારતીય જનતા પાર્ટીમાં છે. ભૂપત ભાયાણી જ્યારે જવાબ આપી રહ્યા છે ત્યારે એવું કહી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયાને વધુ સમય મળ્યો હતો એટલે એ જીત્યા. સાથે જ એમણે એવું કહ્યું કહ્યું કે કિરીટ પટેલ સામે જે વિરોધ થયો, ખેડૂતોને જે ખોટી રીતના ભરમાવવામાં આવ્યા, એટલે કૌભાંડની વાત કરી રહ્યા હતા, એ એક કારણ. અને એક ત્રીજું કારણ એમને એવું પણ આપ્યું કે જવાહર ચાવડા જે નારાજ હતા ભારતીય જનતા પાર્ટીથી, એમની નારાજગીની અસર પણ હોઈ શકે. એ સ્પષ્ટ શબ્દોમાં એવું ન બોલ્યા કે નારાજગીના કારણે આ થયું છે, પણ જવાહર ચાવડાની નારાજગીની અસર હોઈ શકે એવું એ બોલ્યા છે. કારણ કે એક વિડીયો જ્યારે ગોપાલ ઇટાલિયા જીત્યા ત્યારે સામે આવ્યો હતો જેમાં જવાહરભાઈ જિંદાબાદના નારા પણ લાગ્યા હતા, એટલે ગોપાલ ઇટાલિયા જીત્યા એમાં જવાહર ચાવડાના નારા કેમ લાગ્યા એ મોટો પ્રશ્ન હતો. અને એના પછી હવે ભારતીય જનતા પાર્ટીના નેતા પણ હવે એવું માનવા લાગ્યા છે કે જવાહર ચાવડાની નારાજગીની અસર એ વિધાનસભા બેઠક પર થઈ છે. તો ભૂપત ભાયાણીએ કયા કારણો આપ્યા તે પહેલા તમે સાંભળો.
હારનું કારણ શું કહી શકાય?
હારના બે ત્રણ કારણો છે. પેલું કારણ તો વિરોધી પાર્ટીના ઉમેદવાર કે જે હાલ ચૂંટાયા છે એમને સાઠ દિવસનો સમય મળ્યો હતો અને અમારા ઉમેદવારને બિલકુલ પંદર સોળ સત્તર દિવસનો સમય મળ્યો છે, જેથી કરીને અમે લોકોની વચ્ચે વ્યવસ્થિત રીતે અમારા જે એજન્ડા હતો, અમારા જે રોડમેપ હતો એ લોકોને અમે સમજાવી નથી શક્યા, કેમ કે અમારી પાસે સમય ઓછો હતો. સાથે સાથે ભ્રામક વાતો પણ થઈ અમારા ઉમેદવાર ભાઈ શ્રી કિરીટભાઈની વિરુદ્ધમાં કે સહકારી મંડળીમાં કૌભાંડો કર્યા છે. પરંતુ વાસ્તવિકતા એવી છે કે કિરીટ પટેલને કોઈ કૌભાંડ કરવાની જરૂર નથી. જિલ્લો એમને ઓળખે છે, સૌરાષ્ટ્ર એમને ઓળખે છે, એમની શું તાકાત છે. તો એ તો મંત્રીઓ, મંડળીના મંત્રીઓ ખેડૂતોને લૂંટી ગયા અને ખેડૂતોનો વિશ્વાસ તોડી અને એમને પોતાના ખીચા ભર્યા. કિરીટ પટેલ તો ચેરમેન બન્યા પછી આ આ મુદ્દો ઉજાગર કર્યો, તો એમની ઉપર કોર્ટ કાર્યવાહી કરી અને એમને જેલમાં નાખ્યા અને ખેડૂતોને બચાવવાનું કામ કર્યું છે, રક્ષણ આપવાનું કામ. એમની વિરુદ્ધ આ મુદ્દો બહુ જ જુદા એંગલથી આપ્યો છે અને ખેડૂતોની થોડી ઘણી નારાજગી હતી, જે અમારા આગેવાનો કે જે જનતાની વચ્ચે છાતી કાઢીને જઈ શક્યા નથી, એવા કારણો સબબ દિલગીરી સાથે અમારે હાર સ્વીકારવી પડી છે. અને લોકશાહીમાં જનતા જનાર્દનનો જે જનાદેશ હોય એ સ્વીકારવો જ ઘટે ને. હવે એ વિશે તો હું આપને કશું નહીં કહી શકું, કેમ કે હું હું એવું મારી પાસે એવા કોઈ એવિડન્સ નથી કે એવા કોઈ મારી પાસે માહિતી નથી. પણ સોશિયલ મીડિયામાં એક બે વિડીયા જોયા, એમાં યુવાનો બોલતા હતા જવાહરભાઈ ચાવડા જિંદાબાદ. તો જવાહરભાઈની થોડી ઘણી નારાજગી તો લગભગ સૌરાષ્ટ્રને ખબર છે, સૌરાષ્ટ્રના ખૂણે ખૂણે બધા જાણે છે કે જવાહરભાઈ થોડા ઘણા નારાજ છે. તો એમની નારાજગી કદાચ અમારે ભોગવવી પડી હોય એવું પણ બની શકે, શક્યતા એની નકારી ન શકાય. પણ જવાહરભાઈએ કોઈ ખુલ્લું કાંઈ આવીને કોઈ પાર્ટી વિરુદ્ધ કામ કર્યું હોય એવું મને નથી લાગતું. ટિકિટ હંમેશા યોગ્યતા, પાત્રતા, લાયકાત અને બધી બાબતોનો સમન્વય કરી અને પાર્ટી ટિકિટ આપતી હોય છે. તો અમને ઇગ્નોર કર્યા એવું નથી બન્યું, અમને વિશ્વાસમાં રાખીને ટિકિટ આપવામાં આવી હતી, અમને અંધારામાં રાખીને કોઈ પાર્ટી નિર્ણય કર્યો નથી. અને અમે હું તો મારું વ્યક્તિગત વાત કરું તો હું લડવા ઈચ્છતો નહોતો. મેં અનિચ્છા દર્શાવી હતી છેલ્લા દસેક મહિના પહેલાં. મેં પાર્ટીને ધ્યાને મૂકેલું હતું કે કાયદાકીય ગૂંચવાડો પૂરો કરો જેમ બને એમ ઝડપથી, જેથી કરીને વિસ્તારને નવો પ્રતિનિધિ મળે. અને એના કારણે ચૂંટણી પણ મોડી થઈ છે કાયદાકીય ગૂંચવાડાના કારણે. અમારા હારના કારણોમાં એક આ કારણ પણ કદાચ હોઈ શકે કે લાંબો સમય ધારાસભ્ય વિહોણો વિસ્તાર રહ્યો છે, તો એવું પણ બની શકે. તો મારી તો ઈચ્છા જ નહોતી લડવાની, તો અમને ઇગ્નોર કરવાનો કોઈ પ્રશ્ન નથી. પાર્ટીએ જે નિર્ણય કર્યો છે એ અમને પૂછીને જ કર્યો છે. ભેસાણ વિસાવદરની જનતા એ તો અમારો પરિવાર છે, અમારા ભાઈ ભાંડું છે. પરિવારમાં ક્યારેક આવું બનતું હોય છે, દુઃખ થતું હોય છે, તો મતભેદો હોય, મનભેદો ન હોય. અને ભૂતકાળમાં આવી ઘટનાઓ પણ અમે જોઈ છે આ વિસ્તારમાં કે પાટીદાર ફેક્ટરી વખતે પણ અમારે ખુદને ચૂંટણી હારવી પડી હતી. બે હજાર સત્તરમાં પણ અમારા બાહોશ ઉમેદવાર કિરીટભાઈ પટેલ, કે જે ખૂબ જ બાહોશ ઉમેદવાર કહી શકાય, ખૂબ જ સારું વ્યક્તિત્વ છે, તાકાતવાળું વ્યક્તિત્વ છે, તો એમને પણ ચૂંટણી હારવી પડી હતી. તો લોકશાહીનો તો એક ભાગ છે કે ચૂંટણી જીતવી હારવી તો બધું બનતું હોય છે. પણ બે હજાર સત્યાવીસમાં આ સીટ ભારતીય જનતા પાર્ટીની જ હશે એવો હું વિશ્વાસથી વાત કરી શકું.
હવે વિસાવદર હાર જીતના અનેક કારણો હશે, અનેક વિશ્લેષણો હશે, પણ ભારતીય જનતા પાર્ટીના નેતા અને ભારતીય જનતા પાર્ટીના ત્યાંના જે સ્થાનિક નેતાઓ જે ખૂબ મહેનત કરી રહ્યા હતા, એટલે એ જયેશ રાદડિયા હોય કે પછી ભૂપત ભાયાણી હોય, ચાંદ તારા ઉતારવાની વાત થઈ રહી હતી, પેરિસ જેવા રસ્તા આપવાની વાત થઈ રહી હતી, આ બધી જ વાતો કેમ ન ચાલી? અને જો વિસાવદરમાં નથી ચાલી તો આગળ જતા બે હજાર સત્યાવીસમાં આ બધી વાતો ચાલશે કે કેમ એ પણ વિચાર વિચાર કરવા જેવો છે. ભારતીય જનતા પાર્ટીએ અત્યારે કારણો તો ગોતી રહ્યા છે, કારણો પર કામ પણ કરવામાં આવશે. વિસાવદરની જનતાને હવે શું મળે છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર, આ ચૂંટણી પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.